તો જય માતા દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોકમાં. આજે આપણે કંઈ કામ ઉપર ગયા નથી, કારણ કે કાલ સાંજે વરસાદ થઈ ગયો, કંઈ કામ છે નથી. આપણે આજે નવરા વાડીએ બેઠા.
માંડી નિંદાણી છે પણ નિંદાતું નથી.
તો બ્લોકમાં ખાલી બેઠા નવરા. તો બાયું લંબાઈને હુતિયું, મોબાઈલ જોવે,
પગ ઉપર પગ
તો આ મસ્તી કરે છોકરી. પંકજભાઈ આવી ગયા છે, આપણે ફરવા જવાના છે ગામમાં. નીચે જો છોકરા વાયુમાં રાંધવા નાખે.
નાસો એમ કે
બ્લોકમાં બને રહેજો. આપણે જવાના છે ને ભણવા મૂકવા નિશાળે. આ શીતલબેન આવી ગયા. શીતલબેન શરમાઈ જાય પણ. હા, બીજા આવી ગયા છોકરા બુસ્કટ વગરના. એક આ છોકરાને જો તમે, ભૂત જેવો થઈ ગયો છે.
પાવડર બહુ લગાડે છે.
એક આવી ગયો. હવે બધા થવાના છે તૈયાર, પછી જઈએ ને ભણવા મૂકવા. રજા બહુ કરે છે છોકરા.
બેનને
તો એક આ ઓલો આવે એને તો જોવો તમે, પાવડર લગાડ્યો ઠીકો ઠીકનું.
પાવડર એને બહુ જોઈએ,
એટલે દેખાય.
થોડુંક ઓછું લગાડતો હે લા.
પોતાની બેનને કીધું ફુંદાબેન રજા કરે છે બહુ.
ફાઇનલી છોકરા તૈયાર થઈ ગયા, ભેગા ગાડીએ. હાલો નિશાળે મૂકી આવીએ એને. બ્લોકમાં બન્યા રહેજો.
કેવડો આવડે હતા.
ચાર છોકરા બેઠા. તો ફાઇનલી છોકરાને મૂકીને આવી ગયા આપણે વાડીએ પાછી. ભાઈઓ ભેને તમારે ભેને મસ્ત મજાને ધમારીને ચોખ્ખી કરી દેવી છે. ભે આપણી પાસે જોવે, જેમણે જાય એમણે ડોકું કાઢીને જોવે. ઉકેળ છે વરસાદનું પાણી ભર્યામાં. સાફ સફાઈ કરી નાખીએ. ભેને ધમારી લીધી, સફાઈ કરી દઈએ. ખોટા પોદળા ખૂંદે નહીં.
હવે આપણે ચાય બનાવવાનું કામ ચાલુ છે. ચાય બનાવી લીધા પછી જમવા બેસી જઈએ.
મોટી રવાય અત્યારે ઘી આવે છે.